આઠસો નવસો સાડા નવસો એક હજાર અગિયારસો.
નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સત્યાવીસ પાંચ બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ આજની કેસર કેરીની આવકની વાત કરીએ તો કેસર કેરીની આવક આજે રાબેતા મુજબ ગઈકાલ જેવી જોવા મળી રહેલી છે. હાલ આજે કોઈ ઘટાડો જોવા નથી મળેલો. હાલ સતત બે ત્રણ દિવસથી ઘટાડો થતો હતો, પણ આજે જોઈએ તો સેમ ગઈકાલ જેવી જ આવક રહેલી છે, આપ જોઈ શકો છો. અને ઘણા બધા પ્રશ્નો મિત્રો એ આવે કોમેન્ટોમાં કે ભાઈ હવે કેટલા દિવસ આ આ કેરી હાલવાની છે, તો દરેક ખેડૂત ભાઈને રિક્વેસ્ટ કરું છું કે ભાઈ કેટલા દિવસનો માલ હવે તમારી પાસે પડ્યો છે, હાલ અમને અંદાજ નથી, તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તેમજ હરાજીનું કામકાજ હમણાં ચાલુ થાય એટલે જાણી લે કે કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. ધન્યવાદ.
ચારસો, હવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, પાંચસો ને પચીસ. ઓલો પાણો ફાટે. પાંચસો ને લખું ખરું તારા પચાસ, પાંચસો ને પચાસ.
પાંચસો ને પચાસ રૂપિયા વેચાણો છે આ માલ, જોઈ શકો છો. પાંચસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે આ માલનો. સાડા પાંચસો.
સાડા પાંચસો થઈ ગયા. તારા નથી હે. એ છસો બીજો કઈ દે, મને ખબર હોય ને. છસો ને જયંતિ
છસો રૂપિયાનો ભાવ થયો છે આ માલનો, તમે જોઈ શકો છો. છસો રૂપિયામાં વેચાણો છે.
જવા દો, પોણા છસો રૂપિયા.
પાંચસો ને પંચોતેર રૂપિયામાં વેચાણો છે આ માલ, પાંચસો ને પંચોતેર.
એ પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, હવા છસો, સાડા છસો, પોણા આઠસો થઈ ગયા. સાતસો, એ સાતસો, આઠસો રૂપિયા.
સાતસો રૂપિયાનો ભાવ થયો છે, તમે જોઈ શકો છો. માલના સાતસો રૂપિયામાં વેચાણો છે. સારી ક્વોલિટી માલ છે, ફળ એ સરખા છે. સાતસો રૂપિયામાં વેચાણો છે માલ, સારી ક્વોલિટીમાં.
એ ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, એ છસો.
છસો રૂપિયાનો ભાવ થયો છે ભાઈ. મીડિયમ ફળ છે, ક્વોલિટીમાં સારું છે. છસો રૂપિયામાં વેચાણો છે માલ.
પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો પાંચસો ને પચાસ રૂપિયા
પાંચસો ને પચાસ રૂપિયામાં માલ વેચાણો છે, જોઈ શકો છો. મીડિયમ પાંચસો ને પચાસ.
સાડા છસો, પોણા સાતસો, સાતસો, સાતસો રૂપિયા લખ સુરેશ રાવલિયા.
સાતસો રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો. આ મીડિયમ ફળ છે પણ ક્વોલિટીમાં થોડુંક સારું છે. સાતસો રૂપિયા ભાવ થયો છે આ માલનો, સાતસો રૂપિયા. તો મિત્રો આને સાતસો રૂપિયા ભાવ થયો છે. આ સારી ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. સાતસો રૂપિયામાં વેચાણો છે.
ચારસો ને પચાસ. એ સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પાંચસો ને પચાસ, પોણા છસો, છસો. એ દર્શન rajkot રોકડા કર.
છસો રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, તમે જોઈ શકો છો. છસો રૂપિયામાં વેચાણો છે માલ. માલ સારો હોય થોડો, છસો રૂપિયા ભાવ થયો, છસો રૂપિયા.
સાતસો ને પચાસ રૂપિયા લે કેશ કરી.
સાતસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલમાં, કાંઈ ઘટે નહીં, જોઈ શકો છો. સાતસો ને પચાસ રૂપિયામાં વેચાણો છે માલ, સારી ક્વોલિટી માલ, સાતસો ને પચાસ.
એ પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, હવા છસો, સાડા છસો, પોણા આઠસો, સાતસો, હવા આઠસો, સાડા આઠસો લખ
સાતસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ, સારી ક્વોલિટી માલ, સુપર ક્વોલિટી, સાતસો ને પચાસ રૂપિયામાં વેચાણો.
એ ત્રણસો, સાડા ત્રણસો, પોણા ચારસો, ચારસો, હવા ચારસો, ચારસો ને પચીસ, ચારસો ને પચીસ રૂપિયા લખ પ્રવીણ ટંકારા.
ચારસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો તમે. ચારસો ને પચીસ રૂપિયામાં માલ વેચાણો.
એક નંબર આવી ગયો, એક નંબર. એ ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પોણા પાંચસો રૂપિયા, પાંચસો, ખાલી પાંચસો, પાંચસો રૂપિયા લખ
પાંચસો રૂપિયા ભાવ થયો છે માલનો, જોઈ શકો તમે. પાંચસો રૂપિયામાં વેચાણો છે, મીડિયમ ફળ છે, પાંચસો રૂપિયા.
એ સાતસો, હવા આઠસો, સાડા આઠસો, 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 સાડા આઠસો, નવસો, સાડા નવસો, એક હજાર, અગિયારસો પચીસ, અગિયારસો ને પચીસ લાખ જયંતિ ઓઘ.
અગિયારસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. પોલિથીન કેરી છે, આ પ્લાસ્ટિક ચડાવેલું હોય, અગિયારસો ને પચીસ રૂપિયામાં વેચાણ છે. ફળે મોટા હે.
એ ત્રણસો, સાડા ત્રણસો, ચારસો, હવા ચારસો,
ચારસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ, જોઈ લ્યો આ માલ છે ચારસો ને પચાસ રૂપિયામાં વેચાણો છે આ માલ, સાડા ચારસો રૂપિયા.
એ ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, પાંચસો ને પચીસ. હા.
પાંચસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલને, જોઈ શકો છો, પાંચસો ને પચીસ રૂપિયા. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના કેસર કેરીના બજાર ભાવને. મિત્રો, આજની બજારની વાત કરીએ તો મિત્રો, બજાર આજે પણ ગઈકાલની જેમ સારું જોવા મળી રહેલું છે. મિત્રો, ઊંચામાં મિત્રો વાત કરીએ તો સાતસો સાડા સાતસો રૂપિયા સારા માલના મિત્રો બજાર હાલ બોલાઈ રહ્યા છે. એવરેજ ક્વોલિટી માલની મિત્રો વાત કરીએ તો ચારસો રૂપિયાથી લઈને પાંચસો સાડા પાંચસો રૂપિયા સુધીનું એવરેજ બજાર છે. મિત્રો, તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.